મોડાસા શહેરના વોર્ડ નંબર એકમાં બનતા રોડ અંગે સ્થાનિકો દ્વારા જાતે ઇંચ માપતા ફક્ત બે ઇંચ માલ નાખી રોડ બનતો હોવાનો વીડિયો વાયરલ. મોડાસા શહેર વારંવાર રોડ બનાવવા અને રોડ તોડવા અને મોડાસા શહેરના વિકાસના કામોની ઓથ તળે કામોમાં કટકી બટકીની ચર્ચામાં રોડ માત્ર ને માત્ર મોડાસા શહેરમાં બનતા રોડ મસ્ત મોટી ગ્રાન્ટો પાસ કરવા માટે, શહેરવાસીઓને નવા રોડના દિલાસા આપવા માટે બનાવવામાં આવી રહ્યો છે કે શું, એવું સ્થાનિકોમાં ચર્ચા થઈ રહી છે. ત્યારે સ્થાનિક કોર્પોરેટરના હાથ દહીં અને દૂધમાં કે ઊંઘમાં છે કે કેમ, કે પછી એમની કોઈ ભાગીદારી ખરી છે, કે પછી ગાંધીજીના બંદરના જેમ આંખ કાન મોં બંધ રાખવાનું કહેવામાં તો નથી આવ્યું, તેવો ગણગણાટ સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યો હતો. આ ખરેખર તપાસનો વિષય હોય. રોડ બનાવો, ખોદવો, બનાવો, ખોદવો, બસ આ જ કાર્ય ચાલી રહ્યું હોય ત્યારે રોડ રોડ પાસ ઓછું માપ અને હલકી કક્ષાનું મટીરિયલ અને માપ પણ ઓછું, તો બિલ બનાવનાર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે શંકા અને કુશંકા થા થઈ રહ્યાની ચર્ચા થઈ રહી છે. Bureau chief Javansinh Thakor, Aravalli, T V eighteen news.